સમગ્ર દેશમાં શ્રી રામચંદ્ર ભગવાનના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી જોરશોરથી થઈ રહી છે, ત્યારે કપડવંજ ખાતેના જીવનશિલ્પ કેમ્પસમાં અનોખી રીતે રામોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ધોરણ બે થી બાર સુધીના એક હજાર આઠ જેટલા વિદ્યાર્થીઓએ ચારસો ફૂટ લંબાઈમાં જય શ્રી રામ નામની માનવ સાંકળ બનાવીને ઇતિહાસ રચ્યો હતો અને પ્રભુ શ્રી રામના બાલ્ય અવસ્થાથી લઈને રાજ્યાભિષેક સુધીની જીવન ચરિત્રની ઝાંખી કરાવતું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ વેશભૂષા ધારણ કરીને રામાયણના વિવિધ પાત્રોને જીવંત બનાવ્યા હતા.
અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે બાવીસમી જાન્યુઆરીએ, ત્યારે એ નિમિત્તે કપડવંજ જીવનશિલ્પ કેમ્પસના બાળકોએ તેતાલીસ હજાર સ્ક્વેર ફીટ એરિયામાં એક હજાર આઠ બાળકોએ ભગવા રંગથી મેદાન ઉપર જય શ્રી રામ નામની આજે રચના કરી છે. સાથે સાથે પ્રભુ શ્રી રામના જીવન ઝાંખી દર્શાવતા સ્ટોલનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું, જેમાં એમના નાનપણ બાળકથી શરૂ કરી અને રામ રાજ્યાભિષેક સુધીની ઘટનાઓને વર્ણવવામાં આવી અને આજે આ આપણા ભારતીય કલ્ચરને ચરિતાર્થ કરતો આ કાર્યક્રમ જીવનશિલ્પ કેમ્પસના બાળકો દ્વારા આયોજિત કરવામાં આવ્યો.
વડોદરામાં સત્યમ શિવમ સુંદરમ.